આજે એક એવી વનસ્પતિ વિશે હું તમને જાણકારી આપું છું કે ભાઈ વરસાદ આવવાનો હોય એ પહેલાં દસથી પંદર દિવસ પહેલાં ફૂટી જતું હોય છે. અને મારી વાડીએ વેલાવાળું બટેટું છે, આ તે એ તમને બતાવું છું. આજે ત્રણ દિવસનો આ વેલો થઈ ગયો છે અને આવી રીતે આનો વેલો ફૂટતો હોય છે. અને આ વેલાવાળું બટેટું છે, બરાબર. અને આ જે જૂની વેલ છે એની સાઈડમાં જ બરોબર એક્ઝેક્ટ નવી કૂંપળ નીકળે છે, ફૂટ લાગી છે અને ફૂટી રહ્યું છે. અને લીંબુડીની અંદર બે જગ્યાએ કંટોલા કંકોડાની ગાંઠ ફૂટી ગઈ છે, એ પણ હું તમને બતાવું. કારણ કે વરસાદ થવાનો હોય ને એટલે અમુક એવી વનસ્પતિ છે, જંગલી છે કે કુદરતી રીતે એ તમને એંધાણ આપતા હોય છે. પણ આ સમયની અંદર એવું છે કે ભાઈ જનરેશન એવી બની ગઈ છે કે જે પ્રાકૃતિક છે કે કુદરતી છે એની ઉપર કોઈ લોકો ફોકસ નથી કરતો અને ફોન દ્વારા આગાહી છે કે એવી વસ્તુ ઉપરથીનો અંદાજ મેળવી લેતા હોય છે કે ભાઈ આ થવાનું છે. પણ તમે કુદરતી વસ્તુ સામું જુઓ ને તો તમને ઓટોમેટિક તમને જ ખબર પડી જાય કે આ વસ્તુ હવે શક્ય થવાની છે અને આ શક્ય હશે તો જ આ વસ્તુ થાય. અને આ વેલાવાળું બટેટું છે, બરાબર. તો હવે નેક્સ્ટ પાર્ટમાં હું તમને આનો વીડિયો બનાવીને બતાવીશ કે ભાઈ આટલું ફૂટી ગયું છે અને વરસાદ થઈ ગયો છે. અને હવે હું તમને કંટોલાની ગાંઠ જ્યાં ફૂટી છે તે હું તમને બતાવું છું. લીંબુના બગીચાની અંદર આવી ગયા છે આપણે અને જ્યાં જગ્યાએ કંટોલાની ગાંઠ ફૂટી ગઈ છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે વરસાદના આગમન થવાની તૈયારી છે અને કંટોલાની ગાંઠ ફૂટવા લાગી છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. આ સાહની અંદર છે એ હું તમને બતાવું કે ભાઈ કંટોલાની ગાંઠ ફૂટવા લાગી છે અને એનું રિઝલ્ટ હું તમને બતાવું છું. આ જગ્યાએ કંટોલાની ગાંઠ છે અને ફૂટવા લાગી છે. આ ચાર દિવસથી વેલો આટલો ફૂટી ગયો છે અને આવડો વેલો થઈ ગયો છે. હવે વરસાદની ટૂંક સમયની અંદર જ વરસાદ થવાની શક્યતા છે, કારણ કે તો જ આ કંટોલાની ગાંઠ, વેલાવાળું બટેટું અને નોળવેલ આ અમુક વનસ્પતિઓ છે એ ફૂટવા લાગતી હોય છે. અને આપણો આ બગીચો છે અને લીંબુની અંદર સકલા બોલે છે તે તમે સાંભળી રહ્યા છો. તો આ બગીચાની અંદર મારા વાડીની અંદર છે કે ચાર વીઘાના લીંબુનો બગીચો છે અને અંદાજિત તો ચાર હજારથી પાંચ હજાર સકલા લીંબુની અંદર બેસે છે. અને લીંબુના બગીચાની અંદર સેન્દ્રિય ખાતર મારે ભરવું નથી પડતું, કારણ કે તે ઓટોમેટિક સકલાના સરક દ્વારા જ ખાતર થઈ જતું હોય છે.